Visavadar ની અંદર અત્યારે પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે ને ત્રણેય પક્ષ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજા ઉપર એટલી જ નજર રાખીને બેઠા છે કે કોઈ એક પક્ષ છે તે પ્રચાર દરમિયાન કંઈક ભૂલ કરે એટલે પછી એમની ઉપર માછલા ધોવાના શરૂ થઈ જાય. અને હવે કંઈક બન્યું છે visavadar માં આવું જ, જે ભાજપના ઉમેદવાર kirit patel છે તેમના સમર્થનમાં ઘણા બધા લોકો આવ્યા હોય છે અને એ જ લોકો ઉપર અત્યારે જે આમ આદમી પાર્ટી છે કે કોંગ્રેસ છે તે નજર રાખીને બેઠી છે. હવે અત્યારે પ્રચાર દરમિયાન શું થયું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આજે ઘણા બધા સવાલ મનમાં એ થઈ રહ્યા છે કે જ્યારે પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે એકબીજા પક્ષ છે તે એકબીજા ઉપર બારીકાઈથી નજર રાખીને બેઠા છે કે પ્રચારમાં કોણ આવી રહ્યું છે, કોણ શું બોલી રહ્યું છે, કારણ કે વળતો જવાબ ચોક્કસથી આપવાનો હોય છે. અને આજે સવાલ એ પણ થયો છે કે જે થોડા સમય પહેલા આપણને ખબર છે કે Jasdanના આટકોટમાં જે કન્યા છાત્રાલય છે ત્યાંની એક દીકરી સાથે જે દુષ્કર્મની ઘટના સામે આવી હતી અને એમાં જે મુખ્ય આરોપી જે દુષ્કર્મી હતો paresh radadiya, તેમને લઈને હવે સવાલ થઈ રહ્યા છે. હવે તમને થતું હશે કે આ paresh radadiya અને આ visavadar ની જે આ પ્રચાર અત્યારે ચાલી રહ્યો છે તેમાં શું કનેક્શન છે? તો સૌથી પહેલા અમારી પાસે એક પોસ્ટર આવ્યું છે અને જે આખું પોસ્ટર છે તેમાં ઘણી બધી એવી ચર્ચા કરવામાં આવી રહી છે, કારણ કે kirit Patelના જનસમર્થનમાં અત્યારે ક્યાંક એ paresh radadiya જોવા મળ્યો છે. Visavadar ની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર kirit Patelને બળાત્કારીઓનું સમર્થન, અહીંયા સીધું જે ટેગ આપી દેવામાં આવ્યું છે. Jasdan આટકોટ ગર્લ્સ હોસ્ટેલમાં જઈને દીકરીઓ પર બળાત્કાર કરનાર Jasdanનો Paresh Radadiya Visavadar માં Kirit Patelના સમર્થનમાં જોવા મળ્યો. હવે અહીંયા જે જ્યારે kirit Patelની સૌથી પહેલી જ્યારે એ લોકો બધા પ્રચાર કરવા માટે ગયા હતા ત્યારે આ એની જનસભા હતી, તમામ કાર્યકર્તાઓ બેઠા હતા, જે અહીંયા એરો લગાવવામાં આવ્યો છે, જ્યાં paresh radadiya છે તે અહીંયા બેઠેલો નજરે પડે છે અને આ હમણાંનો જ પ્રચાર છે. અહીંયા આપણને આ ફોટો છે તે સ્પષ્ટ દેખાય છે. આટકોટ પોલીસ દુષ્કર્મના આરોપી Paresh Radadiyaને જમાઈની જેમ કેમ સાચવે છે, અમારી જ સ્ટોરી છે અને એમાંથી જ કોઈકે આટલો કટકો લઈ અને આમાં મૂક્યો છે, કારણ કે સવાલ એ છે કે પોલીસ છે તે કેમ છાવરે છે. હવે જો એ દુષ્કર્મનો આરોપી છે તો પછી ત્યાં પ્રચારમાં શું કરે છે, કેમ આ બળાત્કારીનું પણ ખુલ્લેઆમ સમર્થન kirit Patelને છે, તે પણ સવાલ અત્યારે લોકો પૂછી રહ્યા છે. આવા બળાત્કારીઓને સાથે રાખીને ભાજપ તેમજ kirit patel શું સંદેશો આપવા માંગે છે તે પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે, કારણ કે હવે સીધું જ કહેવામાં આવી રહ્યું છે કે આ paresh radadiya ઉપર કેમ કોઈ એવા એક્શન લેવામાં નથી આવતા કે અત્યારે તે પ્રચારમાં છે. માન્યું કે પ્રચારમાં ગમે તે વ્યક્તિ જઈ શકે છે, પણ આ દુષ્કર્મનો આરોપી છે તેમની સામે કાર્યવાહી તો થવી જોઈએ ને, કે જ્યારે એમણે દુષ્કર્મ આચર્યું, એમનું નામ સામે આવ્યું, તેમ છતાં તે ખુલ્લો ફરી રહ્યો છે. માન્યું કે તે જામીન ઉપર બહાર હોઈ શકે છે, પણ અત્યારે જ્યારે એની ઉપર કાર્યવાહી કરવાની છે, કારણ કે અહીંયા સ્પષ્ટ સંદેશ છે કે જો તમે કોઈ પક્ષ સાથે જોડાયેલા છો તો તમને કોઈની બીક ના હોવી જોઈએ, તમે ગમે ત્યાં ફરી શકો છો. અને સૌથી મહત્વની વાત તો એ છે કે જે તમે અત્યારે આ ફોટો જોઈ રહ્યા છો જે અહીંયા બતાવવામાં આવી રહ્યો છે કે paresh radadiya અહીંયા બેઠો છે. અને જો આ વાત જ્યારે જગ જાહેર થઈ, કારણ કે આ બધા જ જે ફોટા છે પ્રચારના એ કુંવરજી બાવળિયાએ પોતાના સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ છે તેમના ઉપર મૂક્યા હતા અને તેમાંથી જ આ ફોટો છે તે બહાર આવ્યો છે. અને ખાસ વાત તો એ છે કે જ્યારે આ વાત બહાર આવી, જ્યારે ખબર પડી કે આમાં Paresh Radadiyaના નામ છે, એમનો ચહેરો દેખાઈ રહ્યો છે, તો બાકીના બધા ફોટો એમ જ રહેવા દેવામાં આવ્યા અને જે આ Paresh Radadiyaવાળો ફોટો છે તેમાંથી ડિલીટ કરી નાખવામાં આવ્યો. કારણ કે સાહેબને પણ ખબર છે કે જ્યારે અત્યારે એક તો આ સીટ છે તે ગરમા ગરમીવાળી છે, જો વધારે કંઈક આમાં થશે તો વધારે સામે આવશે, વધારે સવાલ છે એ લોકો પૂછશે અને આપણે જવાબ પણ એટલા આપવા પડશે. પણ એ જોવાનું છે કે હવે આમાં આગળ શું થાય છે, કારણ કે આ તો ખુલ્લેઆમ ફરી રહ્યો છે અને એક જે દીકરી છે જેમની સાથે દુષ્કર્મ થયું છે એ અત્યારે કોર્ટના ધક્કા ખાઈ રહી છે ન્યાય માટે. એટલે અહીંયા સ્વાભાવિક છે કે એ તો સામે આવી જ ચૂક્યું છે કે જે લોકો નિર્દોષ છે એમને હંમેશા ન્યાય મેળવવા માટે ધક્કા ખાવા પડે છે અને બાકી જે બળાત્કારીઓ છે, જે ગુનેગારો છે, ખુલ્લેઆમ ફરે છે ભાજપના શાસનમાં. આ ભાજપનું શાસન એટલા માટે કહેવું પડે છે કારણ કે આ ભાજપનો જ પ્રચાર છે, Kirit Patelના સમર્થનનો પ્રચાર છે અને એ જ પ્રચારમાં જ્યારે Paresh Radadiya આવે છે ત્યારે એમાંથી કોઈ જે એવો નેતા નહીં કહેવા વાળો હોય કે તમે ના આવતા, કારણ કે જે રીતે આ ઘટના બની હતી લોકો ભૂલ્યા નથી, લોકો કંઈ જ નથી ભૂલતા, લોકોને બધું યાદ હોય છે. એટલા માટે જ આજે આ ફોટો સામે આવ્યો છે, સવાલ થઈ રહ્યા છે. જો લોકો Jasdanની આ ઘટના ભૂલી ગયા હોત તો ક્યાંય ને ક્યાંય આ સવાલ ન થયો હોત, પણ અત્યારે સ્વાભાવિક છે કે લોકોને બધું યાદ છે અને બધા જ બધું યાદ રાખીને બેઠા છે. એટલે સવાલ પણ અહીંયા પૂછાઈ રહ્યા છે કે હર્ષભાઈ, ક્યાં પોલીસ કાચી પડે છે કે અત્યારે જ્યાં દુષ્કર્મનો આરોપી આ રીતે ફરી રહ્યો છે, પક્ષ પણ તમારો છે, નેતાનો પ્રચાર પણ તમારો છે, અને જો આ દુષ્કર્મી આ જ રીતે ખુલ્લેઆમ ફરતો હોય તો કેટલા લોકોને સાવચેતી રાખવાની? એક દીકરી સાથે દુષ્કર્મ થયું હતું, કાલે કોઈ બીજી સાથે પણ થઈ શકે છે, કારણ કે જે વ્યક્તિના મનમાં મેલી મુરાદ છે ક્યારે નીકળવાની નથી. એ એટલા માટે કહેવું પડે છે કારણ કે જે ઘટના સામે આવી તમે પણ જાણો છો કે દીકરી ન્યાય માટે કેટલી અહીંયાથી ત્યાં ભટકી હતી, તેમ છતાં ન્યાય નથી મળ્યો અને પછી જે આવા આરોપીઓ છે ખુલ્લેઆમ ફરે છે. પણ એ જોવાનું છે કે ક્યાં સુધી આવા બળાત્કારીઓનો સપોર્ટ છે તે Kirit Patelને મળતો રહેશે, કારણ કે હવે છાંટા તો એમના ઉપર પણ ઉડે છે, કારણ કે પ્રચાર એમનો છે. જો કોઈ બીજી વાત હોત તો Kirit Patelનું નામ સામે ના આવત, પણ પ્રચાર ચાલી રહ્યો છે, સાહેબ એમાં બેઠા છે. અને ખાસ વાત કે કુંવરજી બાવળિયાએ ફોટો ડિલીટ કર્યો છે એટલે ખબર તો પડી જ ગઈ હશે કે હવે શું થવાનું છે. પછી વિપક્ષ છે તે પોતાના અલગ અલગ સવાલો કરશે અને પછી એવું લાગશે કે એકબીજાના વાંક પ્રહાર અહીંયા શરૂ થઈ રહ્યા છે. પણ જે હવે અત્યારે પ્રચારમાં જે આ Paresh Radadiyaનું નામ સામે આવ્યું છે કે તે અત્યારે ખુલ્લેઆમ ફરી રહ્યો છે અને અત્યારે સવાલ Kirit Patelના પ્રચાર ઉપર પણ થઈ રહ્યા છે કે શું આવા બળાત્કારીઓનો સપોર્ટ Kirit Patelને મળે છે અને શું તે લે છે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.